ગુજરાત વિધાનસભાનું આજે બજેટ સત્ર નાણામંત્રી રજૂ કરવાના છે અને તે પહેલા કોંગ્રેસ વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યું છે અને તેમના મુદ્દા અને કઈ કઈ વાત તે વિધાનસભાના સદનમાં મૂકવાના છે તેને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે વાત કરવી છે. આજે વિધાનસભાનું જે છઠ્ઠું બજેટ સત્ર યોજાવા જઈ રહ્યું છે, કયા કયા મુદ્દા ઉપર તમે ભાર મૂકશો અને રાજ્ય માટે કઈ કઈ માંગણીઓ કરશો?
બહુ સ્પષ્ટ વાત છે, બજેટ કેવું હોવું જોઈએ એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના અરમાનો, એના સપના, એની આશા અપેક્ષામાં સાચું ઠરે એવું બજેટ હોવું જોઈએ. તો શું છે ગુજરાતની જનતાની અપેક્ષા? ગુજરાતની જનતાની અપેક્ષા એવી છે કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય, ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય, જીઆઈડીસીના નવા યુનિટ્સ બને તાલુકા જિલ્લા કક્ષાએ, જેથી નવો રોજગાર ઊભો થાય. મહિલાઓને ત્રણ હજાર રૂપિયા લાડલી બહેનના નામે તમે મધ્યપ્રદેશમાં આપો છો, તો ગુજરાતની બહેનો લાડલી બહેનો નથી? એને મહિને ત્રણ હજાર રૂપિયા આપો, પાંચસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર મળે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીને વસ્તીના અનુપાતમાં બજેટની ફાળવણી થાય. ત્રીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક નથી બનતું. માઇનોર, સબ માઇનોર તમામ નર્મદાની કેનાલોનું નેટવર્ક આવતા અઢી વર્ષમાં પૂરું થાય એના માટેની નક્કર જાહેરાત બજેટમાં થવી જોઈએ. લઘુત્તમ વેતન દરોમાં વધારો થાય, ઓપીએસ યોજના લાગુ થાય, કેજીથી પીજી સુધીનું શિક્ષણ મફત બને, આપણા પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એમઆરઆઈના મશીન આવે, સીટી સ્કેનના મશીન આવે, બ્લડ સેલ કાઉન્ટર આવે. આ બેસિક કક્ષાના સાધનો એ માનનીય આરોગ્ય મંત્રીના મત વિસ્તારના સીએચસીમાં નથી હોતા. તો આ પ્રમાણેની વસ્તુ જોગવાઈ થાય. ઇનફેક્ટ ગુજરાતનું એક પણ બાળક કુપોષિત કેમ રહે? એક પણ ગુજરાતનું બાળક કુપોષિત ન રહે એવા બજેટની મને અપેક્ષા છે. અને એવા બજેટની જો વાત ન થવાની હોય તો આ બજેટનો કોઈ મતલબ નથી. એટલા માટે પ્રોટેસ્ટના મારફતે અમે માગણી કરી રહ્યા છીએ કે પાંચસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપો, ત્રણ હજાર રૂપિયા લાડલી બહેનોના ખાતામાં જવા દો, ગુજરાતના તમામ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરો, નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવો.
રાજ્યમાં અનેક પ્રશ્ન છે, આરોગ્યને લઈને છે, શિક્ષણને લઈને છે. અનેકવાર કોંગ્રેસના ધારાસભ્ય નેતાઓ વિરોધ કરતા હોય છે, તેમ છતાં એનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું. તો વિધાનસભાનું આ બજેટ છે તેમાં કોંગ્રેસ કયા મૂડમાં રહેશે? કારણ કે લડાયક મૂડ છે તેના સંકેતો તો મળી જ રહ્યા છે.
આજે જે બિલકુલ આજે જે મુદ્દાઓ તમારી સમક્ષ મૂક્યા એ ગુજરાતની જનતાના સાચા સવાલો છે, પ્રાણ પ્રશ્નો છે. તમે ગુજરાતની સો બહેનોનો સર્વે કરો, કોણ કહેશે કે પાંચસોમાં ગેસનો બાટલો નથી જોઈતો? બધા જ મોંઘવારીમાં પીસાઈ રહ્યા છે. એટલે આજ અમે ડિમાન્ડ કરીશું કે પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો આપો, મહિને ખાતામાં ત્રણ હજાર દરેકે દરેક પરિવારની જે મહિલા મુખ્ય હોય એમને આપો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરી દો, જીઆઈડીસીના યુનિટ્સ બનાવો, ભૂમિહીનોની જમીનોની ફાળવણી કરો, એન્ટરપ્રિન્યોર અને સ્ટાર્ટઅપને સપોર્ટ કરો, તો બહુ જ મોટા સ્કેલ ઉપર ગુજરાતમાં રોજગારી ઊભી થાય. આ જ મુદ્દાની અમે માગણી કરીશું.
જી, જરૂરથી. તો આ હતા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. વિધા ગુજરાત વિધાનસભા જે પંદરમી છે તેનું બજેટ સત્ર યોજાવા જઈ રહ્યું છે અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરે તે પહેલા જ કોંગ્રેસ દ્વારા મુદ્દા ઉઠાવવામાં આવે છે. મહિલા છે તેને ત્રણ હજાર રૂપિયા ફાળવવામાં આવે, ગેસનો બાટલો પાંચસો રૂપિયામાં આપે, સાથે શિક્ષણ છે, આરોગ્ય છે તેને લઈને પણ તે આ સદનમાં અવાજ ગુજરાતના લોકોનો ઉઠાવવાના છે તે વાત કરી રહ્યા છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.